સાબરકાંઠામાં વડાલીની સરકારી શાળાની બેદરકારી. પ્રી વેકેશન કેમ્પ માટે બાળકોને આઈસર ટ્રકમાં લઈ જવાયા. ટ્રકમાં બાળકોને જીવના જોખમે લઈ જતો વીડિયો Viral. કડિયાદરા પાસે ટ્રકમાં જોખમી સવારીનો વીડિયો. હાઈવે પર અકસ્માતોની વણઝાર વચ્ચે બેદરકારીના દ્રશ્યો. વડાલી શાળા નંબર બે ના બાળકોને ટ્રકમાં લઈ જતો આ વીડિયો. વડાલીથી ચોરીવાડા ગામની સ્કૂલમાં ટ્રકમાં બાળકોને લઈ ગયા હતા. હાઈવે પર અકસ્માતોની વણઝાર વચ્ચે બાળકો મામલે વધુ એક વીડિયો Viral. બે આઈસર ટ્રકમાં બાળકોને બેસાડી લઈ જવાતા આ વીડિયો Viral થયો છે. ઈડરના કડિયાદરા પાસે હાઈવે રોડનો આ વીડિયો છે, જેમાં બાળકોના જીવને જોખમમાં મૂકવામાં આવ્યો. ઘેટા બકરાની જેમ બાળકોને અહીંયા આઈસર ટ્રકમાં ભરવામાં આવ્યા. તો ચોરીવાડ ગામે જીવના જોખમે મુસાફરી કરાવતા શિક્ષકો માટે ક્યાંક જાગવાની જરૂર છે. હાલમાં જ વડોદરાની જે ઘટના બની હતી, જેમાં બોટમાં બાળકોને બેસાડવામાં આવ્યા હતા કોઈ પણ લાઈફ જેકેટ વગર, મર્યાદા કરતા વધારે, જેમાં બાર બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. અને આ તરફ સાબરકાંઠામાં જે દ્રશ્યો જોવા મળી રહ્યો છે મળી રહ્યા છે, પ્રી વેકેશન કેમ્પના નામે આઈસર ટ્રકમાં બાળકોને ઘેટા બકરાની જેમ ભરવામાં આવ્યા અને ત્યારબાદ તેમને લઈ જતો આ જોખમી વીડિયો સામે આવી રહ્યો છે. હિતેશ જોડાઈ ગયા છે. હિતેશ, જાણે સ્કૂલને શાળા બાળકો જે શિક્ષકો છે તેમને બાળકોના જીવની કંઈ પડી જ ન હોય તે રીતે આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ક્યારનો આ વીડિયો છે? આ અંગે શાળા સંચાલકોએ કોઈ ખુલાસો આપ્યો છે?
જી પ્રીતિ, આ બાબતે કોઈ સ્કૂલ સંચાલકે કોઈ ખુલાસો આપ્યો નથી અને શિક્ષણ અધિકારી પણ આ મામલે કઈ પગલાં લેવાયા નથી. આ ગઈકાલનો વીડિયો છે ને, જે વીડિયો સોશિયલ મીડિયામાં Viral થયો છે. હરની દુર્ઘટના હજી ભૂલાઈ નથી ત્યાં ખચોખચ બે આઈસર ટ્રકમાં બાળકોને બેસાડી લઈ જવાતો વીડિયો Viral થયો છે. હાઈવે પર અકસ્માતનો વણઝાર વચ્ચે બાળકો મામલે બાળકોને જે વધુ એક વીડિયો Viral થયો છે, જે ઈડર ચોરીવાડ તરફના કડિયાદરા પાસે હાઈવે પરના વીડિયો Viral થયો છે, જેમાં બે આઈસર ટ્રકમાં બાળકોને જીવના જોખમે ગીતા બકરાની જેમ બેસાડીને લઈ જવા નજરે પડી રહ્યા છે. જો કે આ ઘટના સર્જાય તો જવાબદાર કોણ, એ પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. જી પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે હિતેશ.